હજી આંખોથી અણખી ન મેલું તને.
જો મારા ભાઈઓ બહેનો, વડીલો, તમારા માટે જોરદાર વિડીયો લઈને આવી ગયો છે મિત્રો ઉમેશ સિંગરનો. મિત્રો, હાલ સોશિયલ મીડિયા મિત્રો એટલો બૂમ પડાવે છે, ના પૂછવાની વાત છે મિત્રો. ખુદ તમે બી ચોંકી જશો આ ભાઈનું ગીત વાપરીને મિત્રો, કે અલગ જ અંદાજમાં મિત્રો આ ભાઈને ગીત ગાયું છે મિત્રો, અને મિલિયન મિલિયન મિત્રો ભાઈના ગીત હેડે છે મિત્રો. તો તમારા માટે જોરદાર અપડેટ લઈને આવી ગયો છે મિત્રો. અને સોશિયલ મીડિયા મિત્રો ભાઈને એવું તો કેવું ગીત ગાયું છે મિત્રો, કાલ ગુજરાતમાં બૂમ પડાવે છે મિત્રો. ખુદ તમે બી ચોંકી જાઓ, ભાઈને ગીત ગાયું છે મિત્રો. તો આવી જ તમારા માટે દરેક કલાકારની અપડેટ આપણી ચેનલ પર જોવા મળી રહેશે મિત્રો. તો જોવા ભાઈનું ખાલી ગીત અને તમને કેવું ગમે છે બી કોમેન્ટ કરી જો મિત્રો. અને ખાસ મિત્રો, તમારો વધારે સમય નથી બગાડવો મિત્રો, પણ આપણી ચેનલ ઉપર તમે નવા આવો તો મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો, કે જેનાથી મોટા દરેક કલાકારની આપણી ચેનલ પર ન્યૂઝ જોવા તમને મળી રહેશે મિત્રો. અને દરેક ગુજરાતી કલાકારની ચેનલ આપણી ન્યૂઝ પહેલાં જ તમને જોવા મળી રહેશે દરેક કલાકારની મિત્રો. તો જોઈ લે પહેલાં ભાઈનું ગીત અને તમને કેવું ગમે છે બી કોમેન્ટ કરીને જણાવજો મિત્રો. નેક્સ્ટ વિડીયોમાં મળશું મિત્રો, ત્યાં સુધી જુઓ અને ભાઈને વિક્રમ ઠાકોરનું જોરદાર ગીત ગાયું છે મિત્રો, ખુદ તમે બી ચોંકી જશો મિત્રો. તો જેટલો બને એટલો વિડીયો શેર કરજો મિત્રો અને ભાઈ માટે સારી કોમેન્ટ કરી દેજો મિત્રો. ચલો, વંદે માતરમ, બાય બાય. બીજા વિડીયો મળીએ મિત્રો, ત્યાં સુધી તમને કેવું ગમે કોમેન્ટ કરજો. વંદે માતરમ, બાય બાય. અને જુઓ વિક્રમ ઠાકોરનું કેવું ગીત ગાયું છે ભાઈને એ બી જોઈ લો.
હજી આંખોથી અણખી ન મેલું તને હો, મારા હૈયાના ઝૂલે ઝુલાવું તને હો. તું રડે તો રડીને હસાવું તને, તું રડે તો રડીને હસાવું તને.
એટલે મિત્રો, તમે આગળ વિડીયો તો જોઈ લીધો છે મિત્રો, અને સોશિયલ મીડિયા મિત્રો એટલો બૂમ પડે છે, ના પૂછવાની વાત છે મિત્રો. તમને આખો વિડીયો તો જોઈ લીધો છે મિત્રો. તો આવી જ દરેક કલાકારની અપડેટ આપણી ચેનલ પર જોવા તમને મળી રહેશે મિત્રો. તો આપણી ગુજરાતી અપડેટ તમને કેવી ગમે છે કલાકારની કોમેન્ટ કરજો મિત્રો. ચલો, વંદે માતરમ, બાય બાય. બીજા વિડીયો મળશું મિત્રો સારો વિડીયો લઈને, ત્યાં સુધી બાય બાય, ઠીક છે.